એવી સિચ્યુએશન છે કે જ્યાં તમે જવા તો માંગો છો, પણ ક્યારેક કે જ્યારે તમે ડિગ્રી પૂરી કરો ત્યારે તમને એમ થાય કે કોઈ કોર્પોરેટ સારી એવી જોબ મળી જાય તો સારું. પણ ત્યાંથી તમે બહાર પણ નીકળવા માંગો છો, પણ ક્યારે? જ્યારે તમે એ કોર્પોરેટ જોબમાં જ તે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષના ગાળામાં હો ત્યારે. એનું કારણ છે કે કોર્પોરેટ જોબમાં બધાને એવું થતું હોય છે કે બહારથી એવું દેખાઈ રહ્યું છે કે corporate job બહુ જ સિક્યોર જોબ છે, અહીં નહીં તો ત્યાં, ત્યાં નહીં તો ગમે ત્યાં, એક પછી એક એક્સપિરિયન્સના બેઝ ઉપર થઈ જાય છે અને ચાન્સ લાગતો રહે છે. પણ એવું નથી. હકીકતમાં corporate job એક વેરી ડિફિકલ્ટ જોબ છે, because એમાં જે છે તમારું કામ તો ફિક્સ જ છે કે તમારે આ કામ કરવાનું છે, પેલું કામ કરવાનું છે, પણ કામના હિસાબે એમાં બધી ઘણી બધી અલગ અલગ વસ્તુઓ હોય છે જે કોઈ જ નથી જોતું. corporatejob માટે ઘણા લોકો એપ્લાય કરતા હોય છે, પણ માત્ર થોડા એવા લોકો જે હોય છે જે એના માટે સિલેક્ટ થઈ જાય છે. એ થોડા લોકો કે જે એ જોબ માટે સિલેક્ટ થઈ જાય છે એમને બી ઘણી વસ્તુનો સામનો કરવો પડતો હોય છે કે ભાઈ સેલરી છે, આ છે, તે છે, બીજી કોઈ બી ઘણી બધી વસ્તુ હોય છે. અને એ બધું થઈ ગયા પછી જ્યારે કોઈ વ્યક્તિ કોર્પોરેટ જોબમાં લાગી જાય છે તો એને એવું હોય છે, એકવાર કોર્પોરેટ જોબમાં લાગી ગયા પછી નેક્સ્ટ આગળ લાઈફમાં, કરિયરમાં ઘણી બધો ગ્રોથ હોય છે, પણ કરિયરમાં ગ્રોથ હોતો નથી. હકીકતમાં તમે નાઇન ટુ ફાઇવ જોબમાં એટલા અટકાઈ જાઓ છો. અને આ તો ખાલી વાત છે નાઇન ટુ ફાઇવ, પણ કયા સિટીઝમાં કે જે મોટા સિટીઝ હોય એની વાત છે. સિંધ સાદી ભાષામાં કહું તો જિલ્લા જે હોય છે એની વાત છે. હવે તમે જ્યારે કોઈ બી નાના એવા સિટીઝમાં કોર્પોરેટ જોબમાં જતા હોય છે તો તમારે એ નાઇન ટુ ફાઇવની જગ્યાએ નાઇન ટુ સેવન અથવા તો eight to seven, eight to five એવી રીતનો ટાઈમિંગ પણ હોય છે. આપણને આઠ કલાકનો ટાઈમિંગ સરકાર કહે છે કે આઠ કલાકથી વધારે ન હોવું જોઈએ, પણ કોઈ બી કોર્પોરેટ જોબમાં તમે જાઓ, તમારા રિઝ્યુમે પહેલાં જ્યારે તમે લાગી જાઓ છો, એ જોબ સ્ટાર્ટ કરી દો છો, તમારા રિઝ્યુમે પહેલાં એ તમારી પાસેથી એક બ્લેન્ક પેજ ઉપર સાઇન લે છે અને તમને એક ટાઈમ ફિક્સ આપે છે, આ ટાઈમ. બટ ખાલી તમને ટાઈમ ફિક્સ આપે છે. કોઈ બી જગ્યાએ એવું નથી હોતું કે તમને કામ ફિક્સ આપી દે છે. કોર્પોરેટ જોબમાં તમારું કામ ફિક્સ હોતું જ નથી. તમને જે કહેવા માંગે છે એ ટાઈમ પીરિયડ બેઝિસ ઉપર હોય છે. તમે એક અઠવાડિયામાં આટલું શીખ્યા, બે અઠવાડિયામાં આટલું શીખ્યા, એક મહિનામાં આટલું શીખ્યા, તો તમારી ઉપર એટલું જ કામનું બર્ડન તમારી ઉપર સોંપી દેવામાં આવે છે, તમારી ઉપર થોપી દેવામાં આવે છે. કામનું બર્ડન વધતું હોય એના બદલામાં પ્રેશર એટલું આવતું હોય તો એને સહન કરો, તો સહન કરવાની એક લિમિટ હોય છે, એના ઉપર જો જતું હોય તો સહન ન કરવું જોઈએ. corporatejob એક નહીં હજારો મળશે જો તમે તમારા એરિયામાંથી, તમારા જંગલમાંથી જો તમે બહાર નીકળશો તો જ તમે સાચા સિંહ છો. બાકી તમે એકને એક જગ્યાએ ટકી રહો તો એ કોર્પોરેટ જોબનું નિશાની નથી.
ઘણા બધા એવા લોકો હોય છે કે જે.